નવસારી જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. નવસારીના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. ગણદેવી, નવસારી, બિલીમોરા, ચીખલીમાં વરસાદી વાતાવરણ. અમલસાડ તેમજ બિલીમોરામાં પણ વરસાદ ખાબક્યો. જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેતીમાં નુકસાન. ડાંગરના તૈયાર થયેલ પાકને વરસાદના પાણીએ બગાડ્યા છે. ડાંગરનો તૈયાર પાક ખેતરમાં જ પાણીમાં પલળી જતા ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નવસારી જિલ્લામાં હજુ પણ 2 દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે, એટલે ખેડૂતોનો સંપૂર્ણ પાક બરબાદ થઈ જશે જો આજને આજ સ્થિતિ રહેશે તો. દ્વારકા પંથકમાં કમોસમી વરસાદ. કલ્યાણપુર તાલુકામાં વરસાદથી નુકસાન. ભોગાત તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. કમોસમી વરસાદથી ખેડૂતોનો મગફળીનો તૈયાર પાક પલળી ગયો. કમોસમી વરસાદી વાતાવરણથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. મગફળીનો તૈયાર પાક પલળી જતા ખેડૂતોને મોટું નુકસાન થવાની સ્થિતિ સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના કારણે કપાસ અને મગફળીના પાકમાં વ્યાપકપણે નુકસાન થયું. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી. મોટાભાગના ખેડૂતોએ કપાસ અને મગફળીનું જ વાવેતર કર્યું છે, પરંતુ ગત રાત્રે વરસાદ પડતા ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
અત્યારે આ સિંગ જો પલ્લી ગઈ છે બધી, 20 વીઘાની હતી, બધી જો પલ્લી ગઈ છે, માંડવી પલ્લી ગઈ છે, ચારો પલ્લી ગયો છે. એટલે બધો જો કે મોટામાં આવેલો કોળિયો વિયો ગયો એમ ગણો તો બી ચાલે.
શું તકલીફ થાય હવે?
તકલીફ તો હવે તો હું આ તો બધું ફેલ થઈ ગયું, હળી ગયું બધું.
શિયાળુ પાકમાં?
શિયાળો પાકમાં તો ઘણો અમારે કરવો છે, પણ હવે આ એમ હતું કે આ વેચીને શિયાળો પાક કરશું, પણ હવે આ બધું ફેલ થઈ ગયું. હવે ગવર્મેન્ટ સરકાર કાંઈક સર્વે કરાવીને કાંઈક કરે તો સારું.
સિંગ વેચીને અમારે શિયાળો પાક કરવાનો હતો, પણ શિયાળો પાક હવે કરવાની કેમ કરવું કે બધો પાક ખાવ ફેલ થઈ ગયો. અને કપાસ પણ અમારા છેલ્લે એક વીણી વીણી હતી, બીજી વીણી ફૂલ વીણવાની બાકી હતી, તવડી ગયો હતો અને વરસાદ આવ્યો, એ પણ પાક ફેલ થાય અને બધો વરસાદના હિસાબે કપાસ ખરી ગયો, નીચે પડી ગયો. એટલે નીચે પડી ગયેલો કપાસ પછી ચાલે નહીં. એટલે અમારા ખેડૂતને શું કરવું? લગભગ છેલ્લા 3 વર્ષથી કમોસમી વરસાદ થાય છે એટલે તમામ ખેડૂતને નુકસાન છે. સરકાર વહેલી તકે સહાય કરે.
bharuch જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં ડાંગરનો પાક પલળી જતા ભારે નુકસાન થયું, જેને લઈને ઘણા વિસ્તારોમાં મુખ્ય માર્ગ પર ખેડૂતો ડાંગર સૂકવતા જોવા મળ્યા. અચાનક પડેલા કમોસમી વરસાદે પાકની ગુણવત્તા બગાડી છે, જેના કારણે પાકના ભાવ નીચા જતા ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
હાલમાં પરિસ્થિતિ ડાંગરની વિપત નુકસાની છે અમારે અત્યારે. સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં 4 વાર ડાંગરની અમારી પરિસ્થિતિ માવઠાની થઈ છે ને હજુ પણ ચાલુ જ છે. અત્યારે 27-28 તારીખ સુધી માવઠાની પરિસ્થિતિ છે. અમારે નુકસાન ભયંકર નુકસાન થયું છે, એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
આ સાલ પણ ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે, તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે.
હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી જિલ્લામાં ગત મોડી રાતથી કમોસમી માવઠા સાથે વરસાદ ખાબક્યો, જેથી ખેડૂતોને મગફળીના પાકમાં ભારે નુકસાન થયું અને ખેડૂતોનો મગફળીનો તૈયાર પાક પડ્યો હતો, પણ અચાનક આ કમોસમી વરસાદ આવતા મગફળીનો પાક પલળી ગયો અને પશુઓ માટેનો ચારો પણ બચ્યો નથી. ત્યારે ખેડૂતોને એક જ માંગ છે કે સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરી યોગ્ય સહાય ચૂકવવામાં આવે.
ખેડૂતોને એવું પૂછતા અત્યારે રોવાઈ જાય એવી સ્થિતિ છે. આ સિંગ બધી પલળી ગઈ છે. 10 વીઘાની મારી સિંગ છે, આ પાથરા પલળે છે. અત્યારે એમાં હાથ નાખ્યું તો ગરમ બાફ મારે છે. સિંગ તો હાજી રહી કે ન રહી, પણ માલના સારા, ગાઉના સારા હાજર નહીં રહે. હવે માલ માણસ તો કદાચ જે કાંઈ પેટ ભરાય કે પણ ગાઉને ક્યાં મેકવા જાવો? હવે આવું ને આવું દર વર્ષે થાય છે. આ માવઠાની અસર તો આમનામ રહે તો આ ખેડૂતો ખેતી કરવાનું બંધ કરી દે. માટે સરકારને એવી અમારી વિનંતી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પાડા ગામના ખેડૂતો કમોસમી વરસાદથી થયેલ નુકસાનની સહાય માટે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે, પરંતુ હજુ સુધી સરકાર તરફથી કોઈ સહાય મળી નથી. નસવાડી, બોડેલી અને સંખેડા તાલુકાના મોટાભાગના ખેડૂતો કપાસની ખેતી કરતા હોય છે. તાજેતરના વરસાદથી કપાસના છોડ ઉપરના ફૂલ ખરી પડ્યા છે, જેથી ઉત્પાદન ઘટવાની આશંકા છે, જેને લઈને ખેડૂતો સહાયની માંગણી કરી રહ્યા છે.
આ 10મો મહિનો, 10મા અને 11મા મહિનાની અંદર ફાલ આવતી હોય છે, તો ફાલના મોસમની અંદર કમોસમી વરસાદને કારણે આ નુકસાની થતી આવે છે. જે તે સમયે જેઠ મહિનાની અંદર આવતા જેઠની જેઠ પહેલાં પણ વરસાદ પડ્યો, એને મોટા ભાગે તલની નુકસાની જઈ.
તલમાં એવું છે કે સર, એમાં કે તલ ઊભા જ હતા ખેતરમાં, બરાબર છે, ઊભા જ હતા, એમાં વરસાદ થયો એટલે તલનોય ઘણો નુકસાન છે. એમાં ખેડૂતો વાવે નહીં હે. વરસાદ પડે છે કે સર, એમાં કે કપાસને નુકસાન છે, ફાલ ને ખડે છે, કપાસ અમુકને ફાટેલો છે, એમાંય નુકસાન છે સર.
તાપી જિલ્લામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. હાલ ડાંગરનો પાક તૈયાર થઈ ચૂક્યો છે અને ખેડૂતો ડાંગરની કાપણી કરવા માટે પણ ઉત્સુક છે. જો કે વાતાવરણ ખુલ્લું રહેતું ન હોય તેમજ કમોસમી વરસાદ પડતા મોટાભાગના ખેડૂતો ડાંગરની કાપણીને ટાળવાની નોબત આવી રહી છે અને ડાંગરના તૈયાર ઊભા પાકને નુકસાન થવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી જિલ્લામાં ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ પડતા ખેડૂતોને ડાંગરના ઊભા પાકને નુકસાન થયું છે.
વરસાદના હિસાબે મારું પાક નુકસાન થયું છે કમોસમી વરસાદના હિસાબે. એની સામે સરકાર અમારા માટે કંઈ વળતર આપે તો સારું. અને હમણાં હાલમાં તો 2-3 દિવસથી વાદળ છાયા છે, એટલે અમારું કાપવાનું બંધ જ છે હાલમાં.
4 દિવસથી વરસાદ સતત ચાલુ છે. આખો પાક કાપવા જેવો થઈ ગયો છે અને અત્યારે કાપવામાં નુકસાની છે અને બધી મહેનત અમારી પાણીમાં જાય એવું લાગે છે અમને. તો અત્યારે અમે એક અપેક્ષા રાખીએ છીએ, અમને સરકારશ્રી કંઈ મદદ કરે અને આ ભાત પાક્યું અને કપાયું નથી અને એનો ભાવ પણ નહીં આવશે, ઘાસચારો પણ નહીં મળે એવી અમને લાગે છે.
તાપી જિલ્લામાં પણ છેલ્લા 2-3 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ખાસ કરીને ડાંગર પકવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડાંગરનો પાક તૈયાર છે, જોકે છેલ્લા 2-3 દિવસથી વરસાદી માહોલને કારણે આ ડાંગરનો પાક ખેતરોમાં ઢળી પડ્યો જોઈ શકાય છે, જેને લઈને ખેડૂતોમાં ખાસ તો ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. Hemant Gamit, News18 Gujarati, Tapi.
Shankar Chaudhary ફરી બન્યા બનાસ ડેરીના ચેરમેન. બોર્ડ મીટિંગ બાદ ચેરમેનની વરણી કરાઈ. બનાસ ડેરીના ચેરમેન પદ પર ફરી શંકર ચૌધરી વિરાજમાન. સતત ત્રીજી ટર્મમાં ચેરમેન શંકર ચૌધરી બન્યા છે. વાઇસ ચેરમેન તરીકે ભાવાભાઈ રબારીની વરણી કરાઈ છે. પહેલા તો શંકરભાઈ ચૌધરી જેમની ડિરેક્ટર પદે બિનહરીફ વરણી થઈ, ત્યારબાદ હવે તેમને બોર્ડ મીટિંગમાં ચેરમેન બનાવવામાં આવ્યા છે ફરી એક વખત.
પાલકોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે તેમની અપેક્ષાઓ છે તેને પૂર્ણ કરવા માટે અમારું નિયામક મંડળ સતત પ્રયત્નશીલ રહેશે. અમારા નિયામક મંડળે મને અને માન્ય ભાવાભાઈ રબારીને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની જવાબદારી સોંપી છે. હું અમારા નિયામક મંડળના તમામ માન્ય સભ્યશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું.
ભાજપ કોંગ્રેસના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. વાવ થરાદ જિલ્લામાં ઠાકુર સમાજનો કાર્યક્રમ યોજાયો. ઠાકુર સમાજના રાજકીય નેતાઓ એક મંચ પર ઉપસ્થિત રહ્યા. દિયોદર ખાતે ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ એક સાથે જોડાયા. સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય કેશાજી ઠાકોર, ધારાસભ્ય અમૃત ઠાકોર સહિતના નેતાઓ એક મંચ પર ઉપર જોવા મળ્યા.
अरे किनारों से टकराए उसे तूफान कहते हैं, किनारों से टकराए उसे तूफान कहते हैं, मगर तूफान से टकराए उसे युवान कहते हैं। वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी ना हो, उन आंखों की कोई हस्ती नहीं जिन आंखों में पानी ना हो।
અને આ સમાજ માટે પાણી બતાવવા માટેનો આજનો સંકલ્પ કરવાનો પ્રસંગ છે. સંકલ્પ કરીને જઈએ કે આગામી સમયની અંદર સમાજને સામાજિક, આર્થિક અને રાજકીય રીતે સક્ષમ બનાવવા માટે જો હું પાછો પડું તો તો મારી જણનરીનું ધાવણ લાજે.
અને સમાજ આજે જે પણ નિર્ણય લે એ નિર્ણયમાં સૌ સાથે લઈ અને સમાજની સુધારણા માટે, સમાજની એકતા માટે, સમાજને આગળ વધારવા માટે, સમાજના વિકાસ માટે આપણે કામ કરવાનું છે. હવે સમય છે ખભાથી ખભા મિલાઈને ચાલવાનો.
કોઈ પણ શરૂઆત જે સુધારા કરવાના હોય, સમાજના રીત રિવાજો માટેની વાત હોય, એ આંગળી વાઢો તો લોહી નીકળશે. બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વહીવટી તંત્ર આવીને મદદ કરે, કોઈ તમને બીજા આવીને મદદ કરે, તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આશા જ રાખવાની છે. આ સમાજે નક્કી કર્યું તો 1 કે 12 મહિનાની અંદર આખા ગુજરાતની અંદર દારૂ બંધ થયું, ગામડા ગામડા એની કમિટીઓ બની.
કે આપણામાંથી કોઈ આગળ જતો હોય તો એનો હાથ ના પકડીએ તો કઈ નહીં, પણ એનો પગ ના ખેંચતા, એને મદદ કરજો. જે મળ્યા છે એનો ઉપયોગ કરો. ધારાસભ્ય, સંસદ સભ્ય, મિનિસ્ટર, આનો ઉપયોગ કેવી રીતે થાય સમાજ માટે?
પણ સાબિત થઈ શકે છે. સોમનાથથી સમાચાર, અરબી સમુદ્રમાં બોટ ડૂબી. ઉનાના નવા બંદર ગામની બોટ ડૂબી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દરિયામાં 13 નોટિકલ માઇલ દૂર સુરત સલામતી નામની બોટ ડૂબી છે. દરિયામાં ભારે કરંટના કારણે ઊંચા મોજા ઉછળી રહ્યા હતા. મોજા અથડાતા બોટ ડૂબી હોવાના સમાચાર. 8 માછીમારોની અન્ય બોટ દ્વારા બચાવી લેવાયા. બોટ માલિકને લાખોનું નુકસાન પહોંચ્યું છે. સદનસીબે જે માછીમારો અહીં સવાર હતા તેમને બચાવી લેવામાં આવ્યા છે. કોઈ જાનહાનિના સમાચાર નથી.
કે તેવા સમયમાં દરિયાનો બહુ મોટો કરંટ આવતા બોટ પલટી મારી ગઈ અને બોટે આવી રીતના જળસમાધિ લીધી. તેમાં 8 ખલાસી સવાર હતા. તે આઠે આઠ બીજી બોટ દ્વારા તે બચાવવામાં આવ્યા. બોટ આખી લોસ્ટિંગ થાય તો 50-55 લાખનું નુકસાન થાય અને બોટ જો કિનારા પર કોઈ બોટ કિનારા પર કાઢીને આવે તો ઓછામાં ઓછા 15થી 10-15 લાખનું આવી રીતના નુકસાન છે.
તો સોમનાથના દરિયામાં 8 માછીમારો જે ફસાયેલા હતા, ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા હતા અને એવામાં બોટ ડૂબી. જો કે અન્ય બોટની મદદથી તમામ સવાર 8 માછીમારોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. ચાર અલગ અલગ દ્રશ્યો આપની ટેલિવિઝન સ્ક્રીન પર છે. દરિયાકાંઠાના આ દ્રશ્યો છે. કઈ રીતે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે તે આપ જુઓ. ગીર સોમનાથની આ તસવીરો છે જ્યાં દરિયામાં કરંટ જોવા મળ્યો છે. આ તરફ ઉનામાં દરિયામાં બોટ ડૂબી.
તો દીવમાં કઈ રીતે જોખમી સ્નાન કરી રહ્યા છે પ્રવાસીઓ, દ્રશ્યો તેનો પુરાવો આપી રહ્યા છે. ઉછળતા મોજા વચ્ચે જોખમી સ્નાન એ જીવ પર જોખમ સર્જી શકે છે. નાગવા બીચ પર મોટા પ્રમાણમાં પ્રવાસીઓ ઉમટ્યા છે. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓનો ધસારો વધ્યો છે દીવમાં, પરંતુ બીજી તરફ બેદરકારીના કારણે પ્રવાસીઓના જીવ પણ જઈ શકે છે. સંવાદદાતા દિનેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. દિનેશ, દરિયાકાંઠાઓ બદલાઈ રહ્યા છે પરંતુ દરિયાનું રૌદ્ર રૂપ યથાવત, શું જાણકારી?
જી બિલકુલ દીપક, ખાસ કરીને અરબી સમુદ્ર, ગીર સોમનાથ જિલ્લાના અરબી સમુદ્રની વાત કરીએ તો છેલ્લા 2-3 દિવસથી ગીર સોમનાથના દરિયામાં છે તે કરંટ જોવા મળી રહ્યો છે અને તેમને કારણે જે માછીમારો દરિયામાં ગયા હતા તેઓને પણ હાલ પરત બોલાવવાની ફરજ પડી છે. જોકે દુર્ઘટનાગ્રસ્ત તેમાં એક બોટ છે તેમનો પણ જળ સમાધિ થઈ છે. તેમાં 8 જેટલા માછીમારો હતા અને તે તમામ માછીમારોને અન્ય બોટ દ્વારા પરત બહાર લાવવામાં આવ્યા છે. જોકે સાથે સાથે દરિયાની અંદર ભારે કરંટ હોવા છતાં પણ કેટલાક પ્રવાસન સ્થળો ઉપર પ્રવાસીઓ છે તે દરિયાની મજા માણતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને દીવનો નાગવા બીચ હોય અથવા તો કોડીનાર નજીકનો મૂળ દ્વારકા નજીકનો જે બીચ છે ત્યાં આગળ પણ પ્રવાસીઓ છે તે દરિયામાં મજા માણતા નજરે પડી રહ્યા છે. જોકે આ પ્રકારની મજા છે તે ક્યાંક ને ક્યાંક સજાનું સ્વરૂપ લઈ શકે છે, કારણ કે દરિયાની અંદર હાલ ભારે કરંટ છે તે પણ જોવા મળી રહ્યો છે. દીપા.
આભાર દિનેશ જાણકારી આપવા માટે. દીવના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. નાગવા બીચ પર પ્રવાસીઓની ભીડ ઉમટી. ઉછળતા મોજા વચ્ચે જોખમી સ્નાન કરતા જોવા મળ્યા. ઉછળતા મોજા વચ્ચે દરિયામાં ડૂબકી મારતા પ્રવાસીઓ નજરે પડ્યા. પ્રવાસીઓ દ્વારા દીવ પ્રશાસનના નિયમોનો ઉલાળ્યો થઈ રહ્યો છે. પ્રશાસને સિગ્નલ આપ્યું છે, તમામ પોર્ટ પર સિગ્નલ લગાવવામાં આવ્યા છે. એવામાં દીવના દરિયાકાંઠે કઈ રીતે પ્રવાસીઓની બેદરકારી નજરે પડી તે આપ જુઓ. દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. 2 દિવસ ભારે વરસાદની આગાહી. વરસાદને લઈ હવામાન વિભાગની આગાહી. 2 દિવસ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગીર સોમનાથ, જુનાગઢમાં ભારે વરસાદ વરસવાની આગાહી. દક્ષિણ ગુજરાતમાં નવસારી, ભરૂચમાં ભારે વરસાદની વકી. ahmedabadમાં 2 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગરમાં કાલે ભારે વરસાદની આગાહી કરાઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં LC3 signal જાહેર કરાયું છે. તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા. હજુ પણ કડકડતી ઠંડી માટે રાહ જોવી પડશે. ahmedabadમાં 2 દિવસ વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. ગાંધીનગરમાં કાલે ભારે વરસાદની આગાહી કરાઈ છે. ઠંડી માટે હજુ રાહ જોવી પડશે. હજુ આ કમોસમી માવઠાનો માર યથાવત રહેશે. અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન સક્રિય થયું છે તેના કારણે ગુજરાત પ્રભાવિત જોવા મળશે. સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને થશે. મધ્ય ગુજરાતનો પણ કેટલોક પટ્ટો કવર કરી લેશે આ ડિપ્રેશનની અસરો. બની શકે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ વરસે. ગીર સોમનાથ, junagad આ એવા જિલ્લાઓ જ્યાં વરસાદ વરસવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચમાં ભારે વરસાદની વકી વ્યક્ત કરાઈ છે.
वर्तमान में जो सिस्टम है उसमें एक डिप्रेशन है ईस्ट सेंट्रल अरेबियन सी पे, और अभी फ़िलहाल उसका मूवमेंट है साउथ वेस्टवर्ड्स। और जो एक और सिस्टम है वो एक ट्रफ है, उसी सिस्टम से होके और वेस्ट एमपी तक अक्रॉस साउथ गुजरात। तो इनके प्रभाव से जो है अगले 4 दिन गुजरात रीजन में और अगले 5 दिन सौराष्ट्र कच्छ में हैवी रेन का संभावना है। डे 1 और डे 2 में जो ऑरेंज अलर्ट के साथ वेरी हैवी दिया है हमने, जिसमें सौराष्ट्र कच्छ में अमरेली है, bhavnagar, गिर सोमनाथ, दीव इत्यादि है। और गुजरात रीजन में bharuch, सूरत कोस्ट के अलोंग जो डिस्ट्रिक्ट्स हैं, जिसमें bharuch आ गया, सूरत है, नवसारी, valsad, दादर नगर हवेली और दमन, इनमें ऑरेंज अलर्ट दिया है डे 1 में। डे 2 में सौराष्ट्र में ऑरेंज अलर्ट रखा है वेरी हैवी रेन के साथ, जिसमें अमरेली है और साथ में गिर सोमनाथ, दीव इत्यादि है। और अगले 5 दिन सौराष्ट्र कच्छ में येलो अलर्ट है, डे 3, 4, 5, 2 दिन ऑरेंज और 3 दिन येलो। इसी तरह से गुजरात रीजन में आज ऑरेंज और डे 2, डे 3, डे 4 में येलो अलर्ट है। ahmedabad में जो डिस्ट्रिक्ट में है तो आइसोलेटेड हैवी रेन 2 दिन के लिए है, डे 1 और डे 2। और लोकली हमने लाइट टू मॉडरेट रेन फिलहाल संभावना है जो सिटी में है, light to moderate rain thunder showers. और जो गांधीनगर में है हमने डे 2 के लिए हैवी रखा है।
10 કલાકમાં 72 તાલુકામાં વરસાદ, 7 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સૂત્રાપાડા, કવાંટમાં 1.5 ઇંચ વરસાદ, કોડીનાર, સંખેડામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. ડેડિયાપાડા અને ઉનામાં 1-1 ઇંચ વરસાદ ખાબક્યો છે. 7 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. 10 તાલુકાઓ એવા છે જ્યાં 72 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. 10 કલાકમાં 72 તાલુકાઓ પ્રભાવિત જોવા મળ્યા. 7 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સૂત્રાપાડા, કવાંટમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. કોડીનાર, સંખેડામાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો.
તારીખ 30મી સુધી તો આ હવામાન રહેવાની શક્યતા છે અનુમાન. ત્યારબાદ ધીરે ધીરે 2 નવેમ્બર સુધીમાં પણ આ હવામાન રહેશે, પરંતુ લગભગ હળવા જે વાતાવરણ હોય, ધૂંધળું હવામાન, હળવું વરસાદ, આવું હવામાન તો નવેમ્બરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે. પણ અત્યારે હાલ જોવા જઈએ તો લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે સિસ્ટમ ઊંચી આવશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં હવે ધીરે ધીરે સિસ્ટમ સૌરાષ્ટ્રના મધ્ય ભાગોમાં પણ જવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં હજુ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. jamnagar ના કેટલાક ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં, છોટાઉદેપુર, પંચમહાલ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને આજે અથવા કાલે બપોર પછી લગભગ ahmedabad ના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં વિરમગામ, બેચરાજી, કડી, સાણંદ વગેરે ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ahmedabadના કેટલાક ભાગોમાં લગભગ આગામી 48 કલાકમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે આ સિસ્ટમ સરકતી જશે અને રાજસ્થાનના ભાગોમાં થઈને, પૂર્વ ભાગોમાં થઈને લગભગ દેશના પૂર્વીય ભાગોમાં જવાની શક્યતા રહેશે. તેના વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશન રચાશે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અને ટ્રફ રેખા બનતા હજુ પણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
ધોધમાર વરસાદની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાંત ambalal patelની આગાહી, તારીખ અને વિસ્તાર સાથે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. કેટલાક વિસ્તારમાં ભારે પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. તમારા વિસ્તારમાં કઈ તારીખે કેટલો વરસાદ પડી શકે, કયા જિલ્લાઓમાં નદીઓ વહેતી થઈ શકે, સાંભળો હવામાન નિષ્ણાંત ambalal patelની આગાહી.